કેન્દ્ર સરકારના વચગાળાના બજેટને કોંગ્રેસે નિરાશાજનક ગણાવ્યું છે અમૃત કાર્ડનું બજેટ નહીં પરંતુ મિત્ર કાર્ડનું બજેટ કોંગ્રેસે ગણાવ્યું છે મોંઘવારી ઉપરના કાબુ લેવા માટેના કોઈ પગલાં સરકારે અગાઉ પણ નથી લીધા એટલે મોંઘવારી સતત વધતી જાય છે માત્ર સૌથી વધુ મોંઘવારી સોલ લેવા બેઝિક સેક્ટર છે કે જેમાં સતત એના એનો જે ઇન્ડિકેટર છે નીચે આવી જાય છે એમાં જીડીપી વધારવાની સરકારે અનેક વખત દાવા કર્યા એ હકીકત છે વિકાસ વૃદ્ધિદર નથી હોય તો પણ સરકારે ગેસ ડીઝલ એકસો ચાલીસ કરોડની અને ગુજરાતની સાડા છ જનતાના ખિસ્સામાંથી ત્રીસ લાખ કરોડની લૂંટ ચલાવી દેશની અંદર બેરોજગારી આસમાને છે પિસ્તાલીસ વર્ષની દર વર્ષે બે કરોડ રોજગારનો વાયદો કરનારી મોદી સરકાર દસ વર્ષમાં વીસ કરોડ રોજગાર તો ન આપ્યા પણ તેર પોઈન્ટ સાત કરોડ રોજગાર લોકોના છીનવી લીધા સરકાર જેને ગરીબીમાં સતત એમની નીતિના કારણે લોકો ગરીબી રેખાથી નીચે જતા રહ્યા એટલે ગરીબાઈમાં ધકેલાઈ રહ્યા છે અને સરકાર એને સીધી ગણતી હોય એમ ચોર્યાસી પોઈન્ટ પાંચ કરોડ ને અમે એમ કે મફત અનાજ આપી છે